નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે જુદા જુદા રાજ્યમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓ બંધ, હવે પંદર દિવસ સુધી રજા કરાઈ જાહેર. શિક્ષણ વિભાગનો રાતોરાત મોટો નિર્ણય અને ગુજરાતના શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન. સીએમ પટેલની ઐતિહાસિક મોટી પહેલ અને પીએમ મોદીનો પ્રવાસ. શાળાના વિદ્યાર્થીના જીવ જોખમમાં અને શિક્ષકોનો ભારે વિરોધ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનના આજે પ્રવાસને લઈને આવ્યા મહત્વના સમાચાર. પીએમ મોદી આજે તેના સંસદીય ક્ષેત્ર વારાણસીની એક દિવસની મુલાકાતે જઈ રહ્યા છે. આ તેમનો એકાવનમો કાશીમો પ્રવાસ છે. અહીં તેમણે એકવીસો ને ત્યાસી પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે બનેલા બાવન જેટલા વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. એટલું જ નહીં મિત્રો, તેઓ એક જનસભાને સંબોધિત પણ કરશે અને આ દરમિયાન દેશના વડાપ્રધાન પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો પણ જારી કરશે. દેશભરના નવ પોઈન્ટ સિત્તેર કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં વીસ હજાર પાંચસો કરોડના સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. દેશના વડાપ્રધાન બાદ ગુજરાત રાજ્ય સરકારની ક્રાંતિકારી પહેલ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા આરોગ્ય સમીક્ષા કેન્દ્રનો શુભારંભ કરાવ્યો હતો. આરોગ્ય સમીક્ષા કેન્દ્ર માત્ર એક જ મહિનામાં રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાની પ્રગતિનું નિરીક્ષણ કરવામાં, લાભાર્થીઓ પાસેથી પ્રતિભાવ મેળવવામાં અને ડેટા આધારિત નિર્ણય લેવા માટેનું એક મહત્વપૂર્ણ માધ્યમ પુરવાર થઈ રહ્યું છે. જુલાઈ મહિનાની વાત કરીએ મિત્રો, તો આ કેન્દ્ર દ્વારા કુલ ત્રણ પોઈન્ટ છોતેર લાખથી વધુ કોલ સ્વીકારવામાં આવ્યા હતા. આગળના તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર અને ગેસ સિલિન્ડરના ભાવમાં થયો મોટો ઘટાડો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફરી એકવાર ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે આજથી એટલે કે એક ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવી ગયો છે. આ ઘટાડા બાદ દિલ્હીમાં નવો ભાવ સોળસો ને એકત્રીસ પોઈન્ટ પચાસ થશે. જોકે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો નથી. હવે ગુજરાતમાં શિક્ષકો તેમજ સરકારી કર્મચારીએ નોંધાવ્યો વિરોધ. રાજ્યભરમાં આજે સરકારી કર્મચારીએ વિરોધ નોંધાવ્યો છે. જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શિક્ષકોએ કહ્યું કે સાંસદ સભ્યો અને ધારાસભ્યો જૂની પેન્શન સ્કીમનો લાભ લઈ રહ્યા છે. જૂની પેન્શન સ્કીમમાં ફિક્સ પેન્શન મળતું હતું. નવી પેન્શન સ્કીમમાં શેર બજાર આધારિત હોવાથી નક્કી કરેલું કેટલું મળશે તે નક્કી નથી. એંસી હજાર જેટલો પગાર ધરાવનાર શિક્ષકને માત્ર અઠ્યાવીસોનું પેન્શન મળે તેવી આ સ્કીમ છે, જેને ધ્યાનમાં રાખીને સરકારી કર્મચારીઓ અને શિક્ષકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે.
હવે ગુજરાતની અહીં શાળામાં વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં. સાણંદમાં આવેલી ઉત્તર બુનિયાદી સંસ્કાર વિદ્યાલય જર્જરિત હાલતમાં છે. માણકોલ ગામની વર્ષો જૂની શાળા જર્જરિત હાલતમાં હોવાને કારણે બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર બન્યા છે. શાળા અતિ જર્જરિત હોવાથી બાળકો પણ ક્લાસમાં જતા ડર અનુભવે છે. એટલે જ ગામના સરપંચે હાલ પૂરતી સ્કૂલને બંધ કરાવી છે. બાળકો શાળાના મેદાનમાં ઝાડ નીચે ભણવા માટે હવે મજબૂર બન્યા છે. હવે સ્પર્ધાત્મક તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આવ્યા મહત્વના સમાચાર અને ભરતીની થઈ મોટી જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની કચેરીએ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ વનરક્ષક વર્ગ ત્રણની સંવર્ગની નવી ભરતી માટે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશન મુજબ કુલ એકસો ને સત્તાવન જગ્યા પર ભરતી કરવામાં આવશે અને આ ભરતી માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા એક ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકાશે. એટલું જ નહીં મિત્રો, મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો શિક્ષક બનતા ઉમેદવારો માટે આવ્યા મહત્વના સમાચાર. સ્પેશિયલ એજ્યુકેટેડ એટલે કે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટેટ વન અને ટેટ ટુની પરીક્ષા આગામી સમયમાં યોજાવા જઈ રહી છે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી એક સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લેવામાં આવશે. આઠ ઓગસ્ટથી ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખાસ શિક્ષક યોગ્યતા કસોટીનું હવે આયોજન કરવામાં આવ્યું છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો તમે તૈયારી કરતા હોય તે ખાસ નોંધી લેજો. વધુ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં ધોરણ એકથી આઠની શાળાના વિદ્યાર્થીઓ માટે ગુજરાતમાં છોટાઉદેપુરમાં આવેલી અસલીપુર પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડાને કારણે વિદ્યાર્થીઓ ઓરડા પર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શાળામાં ધોરણ એકથી પાંચના કુલ ચુમ્માલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ચિંતાજનક બાબત તો એ છે મિત્રો કે શાળામાં બે શિક્ષકોનું મહેકમ હોવા છતાં માત્ર એક જ શિક્ષક ફરજ બજાવે છે. જ્યારે આ શિક્ષિકાને મિટિંગ અથવા તો અન્ય સરકારી કામ માટે જવાનું થાય ત્યારે બાળકોની સ્થિતિ વધુ કફોડી બને છે. આ રીતે ગુજરાતનું શિક્ષણ ખૂબ જ ચિંતાજનક છે. આગળના ખૂબ જ અગત્યના શૈક્ષણિક સમાચાર. જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ ફરી લાગુ કરવા, ફિક્સ પે પગાર નાબૂદ કરવા અને આઠમા પગાર પંચની જલ ભલામણ સત્તાવાર રીતે નિમણૂક કરવા માટે ગુજરાતના રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે મેદાને ઉતર્યા છે. આ માંગણીઓ સાથે તેઓ અમદાવાદમાં ભદ્રકાળી મંદિરથી જિલ્લા પંચાયત સુધી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને રેલીમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ પણ જોડાયા છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર પર વાત કરીએ તો શાળામાં પંખો પડતા વિદ્યાર્થીઓ થયા ઘાયલ. સુરેન્દ્રનગર જિલ્લામાંથી શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં જિલ્લાના ઝીંઝુવાડા ગામની પ્રાથમિક શાળામાં પંખો પડ્યો હતો. ચાલુ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પર પંખો પડવાના કારણે શાળામાં અફરાતફરી મચાઈ ગઈ છે. આ પંખો વિદ્યાર્થીના માથે પડ્યો હતો, જે કારણે બે વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બાદ વાલીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
આગળના રાજકારણ સાથે જોડતા શૈક્ષણિક સમાચારની વાત કરીએ મિત્રો, તો જમ્મુ અને કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા પછી ભારત પાકિસ્તાન સંઘર્ષમાં બાવીસ બાળકોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા હતા. રાહુલ ગાંધીએ આ બાળકોને દત્તક લેવાનો અને તેના શિક્ષણનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવવાનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ અધ્યક્ષે કહ્યું કે બાળકો ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી આ સહાય ચાલુ જ રહેશે અને આ બાળકોના શિક્ષણ માટેનો પહેલો હપ્તો પણ હવે જારી કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપ્યું વિવાદાસ્પદ નિવેદન. ગુજરાતમાં ચોમાસાને કારણે રોડ રસ્તા પર પડેલા ખાડાઓથી લોકો હેરાન પરેશાન છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. ગોધરાના એક કાર્યક્રમમાં તેમણે કહ્યું, ખાડા પડે તો પણ સરકારને ફોન કરાય છે, ફોન કરવાથી કંઈ નહીં થાય, જાતે કામ કરો. તેમણે લોકોને નાગરિક ધર્મ અપનાવીને ખાડા જાતે પૂરવાની સલાહ આપી, જે સરકારની નિષ્ફળતા છુપાવવાનો પ્રયાસ ગણાઈ રહ્યો છે. હવે હમણાં જ શરૂ થયેલ ઓગસ્ટ માસમાં પંદર દિવસ બેંકો રહેશે બંધ. ઓગસ્ટ બે હજાર પચીસના મહિનામાં ઘણા તહેવારો આવશે, જે કારણે બેંકોમાં કુલ પંદર દિવસની રજા રહેશે. મુખ્ય તહેવારોને કારણે ઓગસ્ટ મહિનામાં આઠ દિવસની રજાઓ રહેશે. તહેવારોની રજાઓ ઉપરાંત સાપ્તાહિક રજાઓ પણ છે, જેમાં બેંકો બંધ જ રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે સમગ્ર દેશમાં બેંક હોલિડે એકસરખી હોતા નથી. આરબીઆઈ અનુસાર દરેક રાજ્યમાં સ્થાનિક તહેવારો અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રજાઓ નક્કી કરવામાં આવતી હોય છે. આ જુદા જુદા રાજ્યોની અંદર શાળાઓ પણ રહેશે બંધ. આ મહિના શાળાના બાળકો માટે રજાઓનો મહિનો છે. નવ ઓગસ્ટે રક્ષાબંધન પર રજા રહેશે. પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ પણ રજા રહેશે. સોળમી ઓગસ્ટે જન્માષ્ટમી નિમિત્તે યુપી, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યમાં શાળાઓ બંધ રહેશે. જ્યારે કેરળમાં છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઓણમ માટે રજા રહેશે. સત્યાવીસમી ઓગસ્ટે ગણેશ ચતુર્થી માટે શાળાઓમાં રજા રહેશે. તેમજ તમારા બાળકો માટે તમે પ્રવાસનું પણ આયોજન કરી શકો છો. આ ઉપરાંત બીજી રવિવારની પણ રજા હોવાને કારણે પંદર દિવસ સુધી શાળાઓ બંધ જ રહેશે.